કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણો વિડીયો છે કે જે પહેલી તારીખથી એક અગિયાર બે હજાર પચીસની ગુજરાતની અંદર ટેકાના ભાવે મગફળીની ખરીદીની જે શરૂઆત થવાની હતી તે ખરીદી હાલ શરૂઆત નહીં થાય અને જે ખરીદી અત્યાર પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. અને તેની વચ્ચે એક બીજા પણ મોટા સમાચાર આવ્યા છે કે ગુજકોમાસોલના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ જણાવ્યું હતું કે જે ખરીદી શરૂ થવાની હતી તેની તારીખ અંગે ગુજકોમાસોલને કોઈ જ જાહેરાત કરવામાં નથી આવી. એટલે કે ખરીદી તો શરૂ કરવાની હતી પણ ગુજકોમાસોલને તારીખ જ આપવાની બાકી રહી કે ભાઈ આ દિવસે તમારે ખરીદી કરવાની છે. તો હું સંપૂર્ણ માહિતી તમને આપું ખેડૂતોની સાથે, હું તમને સંપૂર્ણ માહિતી આપું તેની પહેલા BANAS NI KHETI channel સાથે સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. અને આ બાબતે તમે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. કેમ કેમ કે સરકારના મંત્રીઓ બદલાવાના હતા, કેબિનેટની અંદર નવી જે નવી રચના થઈ હતી તેની વચ્ચે જાણ કરવાનું જ રહી ગયું. પણ હાલ જે ખરીદી રોકવામાં આવી છે તો જે સરકારે અઢાર તારીખે જાહેરાત કરી કે પ્રાઇઝ સપોર્ટ સ્કીમ એટલે કે પીએસએસ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય નોડલ એજન્સી તરીકે Gujarat State Cooperative Marketing Federation Limited એટલે કે ગુજકોમાસોલ, Indi Agro Consortium Producer Company Limited, Gandhinagar અને Sabarkantha District Cooperative Castor Oil Seed Growers Union Limited યુનિયનને ખરીદી માટેની જે એજન્સીઓ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. પણ ગુજકોમાસોલને એજન્સી તરીકે નિમણૂક કરવામાં આવી અને તેમણે જિલ્લાઓની તરીકે પણ જવાબદારી બાવીસ જિલ્લાઓની ખરીદી તેમને સોંપવામાં આવી, જેની અંદરથી નવ જિલ્લાની અંદર મગફળીનો પાક થતો હતો. એટલે ગુજકોમાસોલને જે બાવીસ જિલ્લાની ખરીદી સોંપવામાં આવી હતી તેનામાંથી નવ જિલ્લાની અંદરથી મગફળી ખરીદી કરવાની હતી. તેમને જે જિલ્લા અને સેન્ટરો તો આપી દીધા કે ભાઈ આ જગ્યાએ તમારે ખરીદી કરવાની છે, પણ તેમને જાણ કરવાનું જ રહી ગયું કે ભાઈ પહેલી તારીખે ખરીદી ખરીદી કરવાની છે, પણ ક્યારે કરવાની છે તે અંગે તેમને કોઈ પણ જાણ કરવામાં નથી આવી તેવું તેમણે જણાવ્યું. તો અત્યાર પૂરતી જે સરકારે જાહેરાત કરી તેના પ્રમાણે એવું છે કે એક દસ એક અગિયાર બે હજાર પચીસના રોજ અત્યારે વરસાદી વાતાવરણ છે, ઘણી જગ્યાએ ખૂબ જ વરસાદ પડ્યો, ખેડૂતોને પણ નુકસાન છે, તેને લઈને આપણે પહેલા પણ વિડીયો બનાવ્યો. પણ અત્યારે જે તેમણે ખરીદી રોકી છે એક અગિયાર બે હજાર પચીસની કે ભાઈ અત્યારે ખરીદી નહીં કરીએ કેમ કે વરસાદની આગાહી છે અને ગમે ત્યારે વરસાદ વરસી શકે તેવો માહોલ પણ છે, હવામાન પણ તેવું છે, જેના લીધે જો મારે સેન્ટરોની અંદર મગફળીની ખરીદી શરૂ થાય અને મગફળી પડી હોય તો તે સ્વાભાવિક છે કે તેની અંદર બગાડ થશે. પણ નવી તારીખ તો જલ્દી જાહેરાત કરવી જોઈએ, કેમ કે બે ચાર દિવસની અંદર જે આગાહી છે તે પૂર્ણ થશે. વધારે સમય લંબાય તો ખેડૂતોની જે મગફળી છે તેની અંદર વજન ઘટવા જેવી સમસ્યાઓ થઈ શકે છે, જેથી ખેડૂતને ઓલરેડી નુકસાન તો છે જ, કેમ કે જ્યારથી ખરીદીની ભાવની જાહેરાત કરવામાં આવી તેના દિવસે સાત બાર આઠ સર્વર.
સરકારશ્રીની જે વેબસાઇટ હતી તેનું સર્વર કે ડાઉન થયું, પછી પાછળથી ખેડૂતોના ફોર્મ ઉડી ગયા, તેવો પણ પ્રશ્ન આવ્યો કે તમે વાવેતર નથી કર્યું. જેમ તેમ કરતા ખરીદી સુધી પહોંચ્યા. આ તો સારું છે તે જે વાતાવરણ વરસાદનું થયું જેના લીધે અત્યાર પૂરતી ખરીદી અટકી છે. હા, વરસાદના લીધે ખરીદી અટકાવી છે તે સારી બાબત છે, કેમ કે સેન્ટરો ઉપર ખરીદી થાય તે ખરીદી પણ માલ બગડે. પણ હું તમને વધુ માહિતી આપું તો કે શું થયું, તો જે ટેકાના ભાવે ખરીદીની અંદર પહેલા અસમંજસતા હતી જ, કેમ કે કેટલી ખરીદી થશે, શું ખરીદી થશે, તેથી ખેડૂતોની તમામની નજર હતી પહેલી તારીખ ઉપર, કેમ કે કેટલી ખરીદી શરૂ કરવામાં આવશે. હવે અઢાર તારીખે સરકારે જે જાહેરાત કરી હતી તેની અંદર કંપનીનું નામ તો આપી ગયું, પણ એજન્સી તરીકે તેમને જે જાહેરાત કરી પણ તેમને જાણ કરવાની બાકી રહી ગઈ હતી. ગુજકોમાસોલને સત્તાવાર રીતે કોઈ જાણ જ કરવામાં નથી આવી. આવતીકાલથી એટલે કે ખરીદી શરૂ નહીં થાય તેની કારણ છે વરસાદના લીધે. હવે કયા જિલ્લાને કયા સેન્ટર પર ખરીદી કોણ કરશે તેની જાણ તો થઈ, પણ તારીખની ખરીદી કરવાની જાણ કરવામાં આવી નથી. હવે દિલીપ સંઘાણી જોયું કે અમને ખરીદી માટે અમારી જોડે એટલું મોટું નેટવર્ક છે કે રાતોરાત અમે ખરીદી કરી શકવા માટે તૈયારીઓ તૈયારીએ છીએ, પણ અમને જાણ જ નથી કરી. એટલે કે હવે જે વરસાદના લીધે ખરીદી માટે જે અત્યારે ખરીદી નહીં કરવાની અમને જાણ કરવાની આવતી જ નથી, કેમ કે પહેલી તારીખે ખરીદી કરવાની એવી અમને જાણ જ નથી, એટલે અમે તૈયાર હતા જ નહીં. હવે દિલીપ સંઘાણીએ વધુમાં જણાવ્યું કે અમારા અધિકારીઓને પણ મેં જણાવ્યું, પૂછ્યું કે ભાઈ આપને ખરીદી માટે કોઈ જાણ કરવામાં આવી છે, તો તેમણે પણ ના પાડ્યું કે અમને કોઈ જાણ નથી. એટલે સરકારે જે હવે ખરીદી માટેની જલ્દીથી જલ્દી નિર્ણય લેવો જોઈએ કે ભાઈ આ તારીખે ખરીદી શરૂ કરવામાં આવશે તે પણ જાણ કરવી જોઈએ, કેમ કે વધારે સમય જો મગફળી જેવો પાક રહેશે તો ખેડૂતોને વજન ઘટવાનો પણ પ્રશ્ન આવી રહ્યો છે અને ખેડૂતોને વરસાદ છે. હવે સરકારે પહેલા જાણ કરી દીધી હોત કે ભાઈ ખેડૂતને આટલી ખરીદવાની કરવાની છે, તો સરકારે જે ખેડૂતો છે તેમને જે મગફળી તેમના જોડે હતી તેની અંદરથી કે ભાઈ એક ખેડૂતની બસો મણ ખરીદી કરવાની છે થાય છે, તો બસો મણ મગફળી રાખીને બાકીનું જે વધારે ઉત્પાદન આવ્યું છે તે ખેડૂતો માર્કેટ યાર્ડની અંદર વેચી દો, તો જે સંગ્રહ કરવાનો અને વરસાદના લીધે માલ મગફળીનો છે તે પણ બગડવાનો પ્રશ્ન ના આવે. તો સરકારે જલ્દીથી આ બાબતે નિર્ણય કરી અને જાહેરાત કરી જોઈએ કે ભાઈ આ ખેડૂત જોડે બસો મણ ખરીદી કરવી જોઈએ, તેનાથી વધારવી જોઈએ, કેમ કે પણ આ વર્ષે ખેડૂતોનું રજીસ્ટ્રેશન વધારે છે, એટલે હવે શું આવે છે તેની અંદર બધાની નજર છે. તો તમે અમારો વિડીયો પૂરો જોયો તે બદલ તમારો આભાર. બનાસની ખેતીને હજી સુધી બનાસની ખેતી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલ બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. આ વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરો અને તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવો. આભાર.